મુન્દ્રા અને માંડવી પંથકમાં વહેલી સવારથી જ વરસાદ ખાબક્યો. મુન્દ્રા પાણી પાણી થયું. સરેરાશ ચારથી પાંચ ઇંચ વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. હવે જોઈએ મુન્દ્રાથી પણ પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. આજે સવારથી જ મુન્દ્રામાં આકાશમાં ઘટાટોપ વાદળો છવાયા હતા અને સવારના સાડા છ સાત વાગ્યાની આસપાસ વરસાદ શરૂ થયો હતો. સરેરાશ બે કલાકમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. મુન્દ્રા પાણી પાણી થઈ ગયું છે. મુન્દ્રા શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને શહેરના અનેક રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા હોવાના સમાચાર મળે છે. ક્યાંક ટ્રાફિક જામ થયો છે, ક્યાંક વાહનો ફસાણા છે અને અલગ અલગ જગ્યાએ પાણી ભરાયા હોવાની ખબર મળતા નગરપાલિકાનું વહીવટીતંત્ર તાત્કાલિક અસરથી પાણી નિકાલની કામગીરી શરૂ કરી છે. પરંતુ જે પ્રી મોન્સૂનની કામગીરી હતી એ કામગીરીમાં એક સવાલ ઊભો થયો છે અને પ્રી મોન્સૂનની કામગીરી પણ નબળી હોવાના કારણે આજે આ અનરાધાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના સમાચાર મળે છે. સવારથી જ વરસાદ ચાલુ હતો અને સરેરાશ દોઢ બે કલાકમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી ગયો હોવાના સમાચાર મળે છે. ભારે વરસાદના કારણે પરિસ્થિતિ વધારે ગંભીર બનતી જાય છે અને ખાસ કરીને ગરમીમાં રાહત મળી છે.
આણે ગલું ગલું તોફાન ન કર. જગ્યા છે પણ.